એના પપ્પા ઓફ થઈ ગયા ને ત્યારે મારી છોકરી કે મારા પપ્પા ક્યારે આવશે, મારા પપ્પા ક્યારે આવશે, મારા ફટાકડા કોણ લાવશે, કપડાં કોણ પહેરાવશે, એમ કે વાતું કરે. તો તેથી મારે રોવાના આવી જાય દિવસો, મારે ક્યાં લેવા જાવી. આજે અમે રોકડી કરવા લઈ આવી ત્યારે અમે આજે હું 200 રૂપિયાના ફટાકડા લાવીને ફોડી આપ્યા. મારી છોકરી બીજાની આશા કોની કરે?
નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને આજે ખાસ એવા પરિવાર પાસે આવ્યા છીએ જો ખૂબ જ ખરાબ હાલતમાં પોતાનું જીવન જીવે છે. બેન છે અને એમની બે નાની નાની દીકરીઓ છે. ઘણી બધી તકલીફો સાથે બેન પોતાનું જીવન જીવી રહી છે અને બે દીકરીઓને મોટી કરી રહ્યા છે. ભાઈ હતા, ભાઈનું અવસાન થઈ ગયું છે. વર્ષ દિવસ પહેલાં એક્સિડન્ટ થયું છે અને એક્સિડન્ટના કારણે એમનું અવસાન થઈ ગયું છે. બેન મહેનત મજૂરી કરી અને પોતાની બંને દીકરીઓને મોટી કરી રહ્યા છે. પણ કહેવાય ને કે એક ઘરના મેન ધણી જતા રહે એટલે ઘણી બધી તકલીફો પડી જતી હોય છે. કોઈ પણ નાની મોટી જરૂરિયાત હોય તો ખૂબ જ તકલીફ પડતી હોય છે, કેમ કે બધી જવાબદારી એક સ્ત્રી ઉપર આવે એટલે ખૂબ દુઃખ થાય. કેમ કે નાના નાના દીકરા દીકરીઓને હાંસવવું, કામ કરવું, ઘરનું ભાડું ભરવું, લાઇટ બિલ ભરવું, એટલે ખૂબ તકલીફ પડી જાય. અને તમે જોઈ શકો, એક દીકરી 2 વર્ષની છે, એક દીકરી 4 વર્ષની છે, એટલે ખૂબ તકલીફ પડી જાય. કેમ કે દીકરીઓનું ધ્યાન રાખવું કે કામે જવું, એટલે ઘણી બધી બેનને જીવનમાં સંઘર્ષ સાથે પોતાના બંને બાળકોને મોટા કરી રહ્યા છે અને ઘણી બધી જીવનની જે તકલીફો પડી રહી છે. તો બેન સાથે વાત કરી કે એમના જીવનમાં શું શું તકલીફો પડે છે અને આપણથી જે પણ મદદ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરીએ. તો તમે કન્ટિન્યુ એપિસોડ જોવો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. બેન, મારું નામ નરેશભાઈ આહિર છે. બેન, તમારું નામ શું છે બેન?
ભીલ અનિશાબેન.
ભીલ અનિશાબેન.
મનોજભાઈ, હા.
તો બેન, પછી ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો?
અમે ત્રણ મા દીકરીઓ.
ત્રણ જ તે?
હા, ત્રણ.
તો પછી મારા ભાઈને શું થયું હતું બેન?
એ અહીંથી સામાન, રૂમનું સામાન લેવા જતા હતા અહીંયાથી. પછી મને કીધું કે હું તો તમારી વાટ જોઉં એમ. તો મેં કહ્યું સારું, કંઈ વાંધો નહીં, વાટ જોઈ, રૂમનું સામાન લઈને હું કાલે પાછો વહી આવીશ એમ. ગાડી સ્લીપ ખાઈ ગઈ. પછી મને ફોન આવ્યો બીજા પાસેથી કે આ તો કોણ છે?
હા
મનોજભાઈ ભીલ છે. મેં કે મારા ઘરના છે એમ.
હા.
તે પછી એમ કીધું કે 108માં છે એમ. અમે પોઈ ગયા એટલા અને સાંજે રાતે 12 વાગે મને પાછા મારા જેઠ લઈ ગયા અહીંયા ઘરે. ઘરે લઈ ગયા એટલે રાતે મારા જેઠે મને ન કીધું કે આવું થયું છે એમ. મને કીધું કે મનોજ હારા જ છે એ કે. મેં કે મારે દવાખાને પાછું જવું છે મનોજને જોવા એમ, મારે બે છોકરીને જોવા છે. નહીં, મારા ઘરવાળા હારા જ છે એમ કરીને હું જાતી હતી. તો મારા ઘરવાળા જેઠ કહે છે નહીં વહુ કે તમારે નથી જવું અને અહીંયા જ રહ્યો, એ લઈને આવે જ છે. એટલે પછી મને ઓલો શરીરમાં એવું થવા માંડ્યું કે મારા ઘરવાળા છે જ નથી, હવે મનોજ રહ્યા જ નથી એમ હસોડા, મારી છોકરીઓને કોણ જોહે એમ લાગવા લાગ્યું મને.
અને બેન, હું સમજી શકું કે આપણે જેની સાથે જિંદગી માંડી હોય એની અધવચ્ચે જતા રહે એટલે ખૂબ દુઃખ થાય એમ.
હા હા, બહુ દુઃખ થાય છે.
કેમ કે નાના નાના દીકરીઓ.
ના ના, મેં કહું નાની નાની છોકરીઓને કોણ હાંસવે, કોણ રાખશે, હવે મારું કોણ ધ્યાન રાખશે એની સિવાય કોણ? હવે એનું પૂરું કોણ પાડે? હવે એ હતા તો મારે કામે ન જવું પડતું, હવે એ નથી તો મારે કચરા પોતું ને એવું બધું કરવું પડે છે કોક કોકનું, છોકરાને મૂકી મૂકીને.
ઓહો,
એ હુતા હોય ત્યાં સુધી હું કચરા પોતું કરી આવું છું.
દીકરા દીકરીને સુવરાવે ને પછી કચરા પોતું કરવા જાય.
હા હા હા, પછી કચરા પોતું કરી આવીશ.
ઓહો, અને બેન પણ એકલા ઘરમાં દીકરીઓને મૂકીને જતા રહે,
હા હા, છોકરા શું કરતા હશે હું નહીં એવું બધું વિચાર આવ્યા કરે.
કામે જાવ તો.
હા, કામે જાવ ત્યારે તો.
બેન સમજી શકું કેમ કે એક માં કામે હોય અને એના દીકરા આવી રીતે હાવ એકલા હોય એટલે દુઃખ.
હા હા હા, એકલા હોય આપણે દુઃખ તો થાય ને કે મારા છોકરા શું કરતા હશે, ક્યારે હું ઘરે પહોંચીશ, એમ થાય, વિચાર થાય.
ખાધું નથી ખાધું.
હા, ખાધું કે એમ થાય.
તો પછી કેટલા વર્ષની છે દીકરીઓ બેન?
આ એક 2 વર્ષની છે ને આ એક 4 વર્ષની. સરા કે તમે અહીંયા રહ્યો તો તમારે કઈ થાય એમ, પણ ત્યાં કઈ મજૂરી નથી હાલતી, કાંઈ દે તો અમે શું કરીશ સર?
એટલે ત્યાં કાંઈ મજૂરી છે જ નહીં.
નહીં, 200 રૂપિયા આપે, 100 રૂપિયા આપે દાળિયાને, તો અમે શું પૂરું પાડે? ઘરનું છોકરાનું જોવા જાય કે અમારું જોવા જાય કે લગ્ન વ્યવહારનું હાસવા જાય?
સાચી વાત છે, કેમ કે
હા, કે ખાવા પીવાનું લઈ આવી.
ગામમાં તો એટલું બધું કાંઈ કામકાજ હોય નહીં બેન.
હા, એટલું નહીં, કામકાજ કાંઈ નહીં, ખાલી મહેનત મજૂરીથી ખાવી એટલા જ.
ટકનું લાવીને ટકનું ખાવ.
હા, તો હા, ટકનું લાવીને ટકનું જ ખાવી છે.
નહીં બેન, હું સમજી શકું.
હા, જ્યારથી એના પપ્પા ઓફ થઈ ગયા ને ત્યારે મારી છોકરી કે મારા પપ્પા ક્યારે આવશે, મારા પપ્પા ક્યારે આવશે, મારા ફટાકડા કોણ લાવશે, કપડાં કોણ પહેરાવશે, એમ કે વાતું કરે. તો તેથી મારે રોવાના આવી જાય દિવસો, મારે ક્યાં લેવા જાવી? આજે અમે રોકડી કરવા લઈ આવી ત્યારે અમે આજે હું 200 રૂપિયાના ફટાકડા લાવીને ફોડી આપ્યા. મારી છોકરી બીજાની આશા કોની કરે?
સાચી વાત છે, કેમ કે એ
બાપ વગરના પપ્પા વગરના થઈ જાય એટલે કોને ઓલું કરે?
બેન હું સમજી શકું કેમ.
મારી છોકરા કપડાં કે તો કપડાં ક્યાંથી લાવી? સાંજે કે મને કપડાં જોતા હશે. મેં કહું હું કઈ વાંધો નહીં, પૈસા આવશે ને ત્યારે હું કપડાં લઈ દઈશ. કોક બે હાથે આપે તો હું એક હાથે આપે તો બે હાથે પહેરાવું છું મારા છોકરાને કપડાં.
ઓહો,
હા, હજી અમે 1 વર્ષ થઈ ગયો, હજી કપડાં નથી લીધા.
એક જોડી કપડાને.
નહીં, એક જોડી નહીં. એના પપ્પાનો વરસ થવા આવ્યો, હજી નથી લીધા. આ કોક આપે માસીને ત્યારે એ આપે ત્યારે અમે આ પહેરાવે કપડાં છોકરાને.
બેન હું સમજી શકું કેમ કે મારા ભાઈ જે મેન કામ કરવા હતા એ તો જતા રહે એટલે પછી બધી જ જવાબદારી તમારી ઉપર આવી જાય.
હા હા હા, વહી ગયા. હા હા, કોણ આપે ત્યારે અમે પહેરાવી કપડાં. બાકી હું અમીષા બેન આ હું કપડાં છે તમે પહેરશો? તો હા, હું કહું હા હું પહેરીશ, હું આપી જાઉં તમ તારે.
એટલે કોઈ ગમે એવા કપડાં આપે તો લઈ લે પછી.
હા હા, લઈ લ્યો, તોય પહેરાવી
નહીં બેન, હું સમજી શકું.
કે એક ઘરના ધણી વિનાની લાસારી થઈ જાય એમ કે કોઈ આપેલું.
હા. હા, લસારી થઈ જાય. એકલી લેડીઝને કોણ રૂમ આપે ને નાના નાના છોકરાને લઈને ક્યાં જવું અત્યારના સમયમાં? અત્યારમાં કોણ માણસો ખરાબ વિચારે, કોણ શું વિચારે, કોણ કરે?
સાચી વાત છે બેન, હું સમજી શકું. અને એકલી સ્ત્રી હોય એટલે ઘણું અઘરું પડી જાય.
હા, ઘણું અઘરું પડી જાય છે. એકલી લેડીઝને કોણ આપે અત્યારમાં? હું છોકરી બે રૂમો, એકલા નાના નાના છોકરા લઈને જાવું, કામ કરવા જાવું ત્યારે કચરા પોતા મૂકીને જાવું તો એ સામેથી ઓલા માણસો કે ક્યાં જાવ છો બેન? તો કચરા પોતા કરવા. તો કેવી નજરથી જોતા એ આપને કઈ ખબર ન હોય. હવે આપણે તેને ભાઈ કહેતા હોય પણ એના મનમાં શું હોય એવું થોડું આપને ખબર હોય એમ.
સાચી વાત છે, એને હું સમજી શકું બેન, કેમ કે એને ખબર છે કે આ મજબૂર લોકો છે એમ.
હા. હા. હા, મજબૂર લોકો છે એમ. આ છોકરા રોવે ત્યારે એના પપ્પાની યાદ આવી જાય મને. મારી છોકરા મને કોણ ઓહાડે હું કરી જાવ એમ, કોણ હાસવે એમ થઈ જાય મારા છોકરા.
અને બેન હું સમજી શકું કે બાપ વિના
અત્યારમાં હા, બાપ વગર કોણ ઓલું કરે?
એને બેટા રડમાં.
અમારે બસ બધાને ઘરમાં આમ હારી હારી મીઠાઈ બને તો અમારા ઘરમાં એવું કાંઈ નથી.
તો પછી બેન તમે શું કામ કરો?
અમે ખાલી કચરા પોતું કરીશું.
તો એમાં કેટલા કમાઈ લે બેન?
એમાં કોક મહિને 2000 દે, કોઈ 1000 રૂપિયા દે. એક હા, એ રીતે છે.
એવી રીતના. તો પછી આ મકાન જોશો એ બેન ભાડાનું કરશે તમે?
હા, ભાડાનું.
કેટલું ભાડું છે બેન આનું?
3000.
ઓહો. પછી અત્યારે બેન શું મદદની જરૂર છે?
આમ ખાવા પીવાની તકલીફ પડે, છોકરાને દૂધ લાવવાના પૈસા નથી, કાંઈ નથી અમારી પાસે. મહિને આવે ત્યારે રૂમ ભાડું ભરી દેવી, લાઇટ બિલ ભરી દેવી.
રાશન લેવાના પૈસા ન હોય?
હા, રાશન પૈસા નથી, કપડાં લેવાના પૈસા ન હોય તો કોક બે હાથ એક હાથે આપે તો બે હાથે અમે લઈ લેવી. શાક રોટલી કોક આપી જાય તો એ ખવડાવી દઉં છોકરાને.
ઓહો બેન રડોમાં, અમારથી જે પણ મદદ થાય ને એટલે મદદ કરવાની કોશિશ કરીએ ને બેન.
હા.
તો બેન, તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું બેન આ?
હા.
કેવું લાગ્યું બેન?
બહુ સારું લાગ્યું. તમારો ખૂબ ખૂબ આભાર.
નહીં નહીં, thank you, thank you બેન, ચોક્કસ ચોક્કસ.
તો મારા છોકરા ખાય તો તમને બહુ પૂન મળશે, મારા છોકરા ખાય ત્યારે.
નહીં નહીં બેન, રડોમાં હું સમજી શકું કે ઓલા કેમ તમારું જે સ્વજન ગયું છે એનો તમે પાછું નથી લાવી શકતા બેન, પણ અમારથી જે પણ મદદ થઈ શકે, તમારા જે દીકરીઓ છે એ ભૂખ્યું ન રહે એના માટે જે પણ થઈ શકે બેન એટલું અમે મદદ કરવાની કોશિશ કરી છે બેન.
હા, નથી લાવી શકતા. હા. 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 હા.
આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા લોકોની વધુ ને વધુ મદદ કરી શકીએ બેન.
હા. હા. હા.
અરે મને પગે લાગવામાં બેન.
હા.
અને બેન, આજની આ ખાસ મદદ છે શેરપુરા સ્વામિનારાયણ સત્સંગી તરફથી, એમના તરફથી આ બધી જ ભેટ છે બેન.
હા. હા. હા.
તો શું કહેશો એમના વિશે?
હા. બહુ આભાર એની માટે, બહુ ખૂબ ખૂબ ધન્યવાદ. મારા છોકરા ખાય તો એને આશીર્વાદ મળશે, મારું પુણ્ય થશે, મારી છોકરાનું પેટ તો ભરાશે.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ બેન. તો શેરપુરા સ્વામિનારાયણ સત્સંગી તરફથી જે ભેટ આવી છે, thank you so much. અને બસ ભગવાન સ્વામિનારાયણ તમને હજી વધારે શક્તિ આપે કે તમે આવા નિરાધાર લોકોને વધુ વધુ મદદ કરી શકો. અને દોસ્તો, તમને તો ખબર છે કે સ્વામિનારાયણ ભગવાનની જેટલી પણ આપણે વાત કરીએ એટલી ઓછી પડે. એમના જે લોકો માટેના જે નાના લોકો હતા એમના માટે જે કામ કર્યું છે અને જે લોકોને ઉપયોગી થયા છે, બધા જ લોકોનું સારું વિચારતા, અને આજે એમના જે ભાવિ ભક્તો છે એમનો પણ ખૂબ જ સારા વિચારો છે અને આવા નિરાધાર લોકો માટે હર હંમેશ મદદ કરતા રહે છે. એટલે ભગવાન સ્વામિનારાયણ તમને વધુ વધુ શક્તિ આપે અને બસ આવી જ રીતે નિરાધાર પરિવારોને હંમેશા મદદ કરતા રહેજો. બસ thank you so much. ભગવાન તમને ખૂબ જાદુ આપે, ખૂબ પ્રગતિ આપે અને બસ આવીને આવી રીતે નિરાધાર લોકોની મદદ કરતા રહેજો.